મુળુભાઈ બેરા સાથે સીધી વાત કરીશું. સાહેબ, તમારી સાથી મંત્રી હતા અને તમારી સાથે રહ્યા અને તમે હવે એ પ્રદેશના અધ્યક્ષ બનવાના છે, શું કહેશો?
અમારી સાથે જગદીશભાઈ વિશ્વકર્માએ હમણાં મંત્રી તરીકે કામ કર્યું. એમાં સહકારથી સમૃદ્ધિ નો ખૂબ સારું રીતે કામ, એની દરેક ગ્રામમાં એક મંડળી ઓછામાં ઓછી બને અને સહકારથી સમૃદ્ધિ કેવી રીતે આવી શકે એના માટે સહકારી પ્રવૃત્તિઓને વધારે વેગવાન બનાવવા માટેનું ખૂબ સારી રીતે કામ મંત્રી તરીકે એવું કરતા હતા. સંગઠનનો પણ ખૂબ બહોળો અનુભવ છે અને આજે નવા અધ્યક્ષ તરીકેની જવાબદારી જ્યારે એને મળી રહી છે એનો સવિશેષ રીતે આનંદ માં અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે આગામી દિવસોમાં એ ખૂબ સારી રીતે એને મળેલી જવાબદારી છે એ પાર પાડી શકશે એવા પ્રકારનું એમનું વ્યક્તિત્વ છે અને એનો ખૂબ અમને આનંદ છે કે એક એને નાની ઉંમરે પ્રદેશ પ્રમુખની જવાબદારી મળી છે અને એને પોતાનો વર્ષોનો અનુભવ છે, એના કારણે પાર્ટી માટે, પાર્ટીના સંગઠનની રીતે વધુ મજબૂત બનાવવા માટે ખૂબ સારું કામ કરશે અને એ પ્રકારનો એનો સ્વભાવ છે. અમને સવિશેષ આનંદ છે કે એ પોતે મંત્રીમંડળમાં હતા, વર્ષોથી સંગઠનમાં પણ કામ કર્યું છે, એવા કાર્યકર્તાને આ જવાબદારી મળી છે.
અચ્છા મુળુભાઈ, સહકાર વિભાગ એમની પાસે હતો, સહકારમાં જે ક્લીન ક્લિનિંગ તેમણે કર્યું, એક એકદમ કામગીરી એવી પ્રકારે કરી કે જેમાં ગુજરાતના તમામ નાગરિકોને ગર્વ થાય, એ જ પ્રકારની કામગીરીની આશા રાખી રહ્યા છો સંગઠનની અંદર પણ?
સહકારમાં જે રીતે એની દરેક જિલ્લામાં જઈ અને જિલ્લા સાથે બધી જ સહકારી સંસ્થાઓને એક્ટિવેટ કરવા માટે અને તમે કીધું એ રીતે સહકારીમાં પારદર્શકતા આવે એના માટે એની જે રીતના કામ કર્યું છે એ રીતે એનો સ્વભાવ છે કે ખૂબ અભ્યાસુ છે અને એ જ રીતે સંગઠનમાં પણ ખૂબ સારી રીતે એ સફળ થશે એવો મને વિશ્વાસ છે.